સાહેબ, માણસમાં જ ઝઘડો થાય એવું નથી હો. હા, હમણાં એક દી હાથીને ને ગધેડાને ડખો થઈ ગયો. ગધેડો કે આકાશનો રંગ લાલ છે, હાથી કે ના, આકાશનો રંગ વાદળી છે. બેયનો ડખો જામ્યો. ધીમે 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 વાત છે તે જંગલના રાજા સિંહ સુધી પહોંચી. સિંહે બેયને બોલાવ્યા. પછી બેયની દલીલો સાંભળી. દલીલો સાંભળી અને સિંહે હુકમ કર્યો કે હાથીને 5 ચાબુક મારવામાં આવે. ત્યારે હાથીએ સિંહને કીધું એમ કે મહારાજ, હું હાથો હોવા છતાં પણ તમે મને સજા શું કામ કરી એમ? ત્યારે સિંહે કીધું હાથીને કે તું કોણ છે? એ કે હું હાથી છું. કે આ કોણ છે? કે એ ગધેડો છે. સિંહ કે તને ખબર જ છે કે એ ગધેડો છે, છતાં પણ તે એની સામે દલીલ કરી એટલે તને સજા કરવામાં આવી. આ વસ્તુ સમજવા જેવી છે સાહેબ. ગધેડા સામે કોઈ દી દલીલ ન કરાય.